નમસ્કાર, હું છું પૂજા રાવલ અને આપ જોઈ રહ્યા છો The Kesari Times. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. બીજી બાજુ મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિધાનસભા સત્રની તારીખો જાહેર કરી દીધી છે. ત્યારે આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં અનેક નિર્ણયો લેવામાં આવ્યા હતા. કેબિનેટ બેઠક બાદ આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે પ્રેસ કોન્ફરન્સ દ્વારા જંત્રીના દરો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, જેમાં ખાસ કરીને ગામડાની ચૂંટણીઓની બાદબાકી વિશે તથા વિધાનસભા બજેટના સત્ર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ચાલો સાંભળીએ આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલને.
નમસ્કાર મિત્રો, આજે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં મળેલી કેબિનેટ બેઠકમાં તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી લઈ અને ઓગણત્રીસ માર્ચ સુધી ચાલવાવાળા બજેટ સેશનની ચર્ચાઓ થઈ. એ ચર્ચાઓમાં આપ સૌને જાણ જ છે એ પ્રમાણે આ સત્રની અંદર કુલ બેઠકો સત્યાવીસ મળવાની છે ને કામકાજના દિવસો છવ્વીસ રહેવાના છે. પ્રથમ દિવસે રાજ્યપાલશ્રીના સંબોધનથી બજેટની શરૂઆત થશે અને બીજા દિવસે એટલે કે તારીખ વીસમીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવાના છે. અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પરંપરાગત ગઈ વખતે જે બજેટ હોય એના કરતાં પણ રાજ્યના વિકાસ માટે વધારો લઈને આવનારું બજેટ અને દર વર્ષે નવીન બજેટની જાહેરાતો સાથેનું આ બજેટ હશે, જેથી ગુજરાતની સામાન્ય જનતા માટે ખૂબ મોટા લાભ, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ અને સાથે લોકો માટે ખૂબ સુવિધાજનક અને ગુજરાતના વિકાસની અંદર નવી કેડી કંડારનારું આ બજેટ રહેવાનું છે. અને એમાં સરકારી વિધેયકો, બિન સરકારી વિધેયકો, વિનિયક વિધેયક રજૂ થવાનું છે. સાથે બિન સરકારી સંકલ્પો, પૂરક વિનિયક વિધેયક માગણીઓ અને પૂરક માગણીઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. એકંદરે આ બજેટ બે હજાર પચીસ છવ્વીસ માટે ખૂબ આશાજનક અને આવતું વર્ષ ખૂબ જ સારી રીતે ગુજરાતની પ્રગતિ માટેનું એક મહત્ત્વનું માઇલસ્ટોન બની રહેવાનું છે. સાથે જે જંત્રીવાળો વિષય અને જંત્રીની અંદર પણ જે વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે આપણી જંત્રી જાહેર કરી હતી, એમાં વાંધા સૂચનો ઓનલાઈન કરવાની તારીખ વીસ બાર બે હજાર ચોવીસ હતી. ત્યારબાદ જે રજૂઆતો મળી એ રજૂઆતને ધ્યાને લઈ જાહેર રીતમાં પણ ઓફલાઈન અને ઓનલાઈન વાંધાની રજૂઆત આપણે વીસ એક બે હજાર પચીસ સુધી આપણે લંબાવી છે. વીસ એક પચીસ સુધીમાં ઓફલાઈન અને ઓનલાઈન એમ મળી અને લગભગ અગિયાર હજાર અને છેતાલીસ વાંધા સૂચનો રજૂ થયા છે. આ જે હું હિસાબ આપું છું એ વીસ એક સુધીનો આપું છું અને એમાં પણ જે અગિયાર હજાર છેતાલીસ આપણને જે અરજીઓ મળી છે એમાં શહેરી ચોપનસો, ગ્રામ્ય છપ્પનસો, જંત્રીના દર વધારે છે એવી રજૂઆત જે મળી છે એ લગભગ એકસઠ ટકા જેવી, એટલે કે સડસઠસો ત્રેપન. જંત્રીના દર ઓછા છે તે વધારવાની રજૂઆત પણ મળી છે એ સત્તરસો પંચાવન જેવી છે. સર્વે નંબરો ખોટા વેલ્યુ ઝોનમાં સામેલ કર્યા છે એવી ચોરાણું છે. સર્વે નંબરનો સમાવેશ જંત્રીમાં થયેલ નથી એવી બસો અડસઠ છે અને સાથે અન્ય વાંધા એકવીસો ને છોતેર છે. આમ અગિયાર હજાર અને છેતાલીસ ટોટલ આપણને આ અરજી મળી છે. અને આ તમામે તમામ જે વાંધા સૂચનો આપણને મળ્યા છે એ જિલ્લા લેવલે એની સ્ક્રુટિની થયા પછી એમાં વૈજ્ઞાનિક રીતે જે અભિગમથી, જે બાઇકસેગના માધ્યમથી અને જે વેલ્યુ ઝોન બનાવ્યા છે એના પ્રમાણે ત્યાંની જે કમિટી છે એ કમિટી એ આખે આખો એમાં પોતાના સલાહ સૂચનો સાથે એ રાજ્ય કક્ષાએ મોકલશે અને રાજ્ય કક્ષાએ આખરી થયેથી આ એની જાહેરાત કરવામાં આવશે. અત્યારે આ જે બજેટ છે ગુજરાતના વિકાસ માટેનું અને ખૂબ મોટું, જેને કહેવાય કે દર વખતે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ આપણા ત્યાં જે થઈ રહ્યું છે અને એ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટના કારણે જે આખા ગુજરાતની જે રોનક છે એ આપણને દેખાઈ રહી છે. અનેકવિધ વિષયો સાથેનું બજેટ છે, એટલે બજેટ જ્યારે જાહેર થાય ત્યારે આપને માલુમ પડશે. સરકારી વિધેયકોની આખી પ્રક્રિયા ચાલુ છે. દરેકે દરેક મંત્રીશ્રીઓ પોતે અને પોતાના વિભાગની અંદર જે પણ કોઈ એમની કાયદો બનાવવાની જરૂરિયાત અથવા તો કાયદામાં સુધારાની જરૂરિયાત એની અત્યારે એક્સરસાઇઝ ચાલી રહી છે અને એ પ્રોસિજર જે ચાલુ રહી છે એ આદરણીય મુખ્યમંત્રીશ્રીને બતાવી અને ફાઇનલ થયેથી કુલ છેલ્લા અઠવાડિયાની અંદર આપણને ખબર પડશે કે કુલ કેટલા સરકારી વિધેયકો કયા કયા વિભાગના આવી રહ્યા છે.
આ બનાસ
સાહેબ, આ છેલ્લે સ્ક્રુટિની જે થવાની છે પછી એ તારીખ ક્યારે જાહેર કરવાના છો નવા જંત્રીના દર?
પંદર દિવસ આ બધા વાંધાની મુદત પૂરી થયા પછી પંદરથી વીસ દિવસ સુધી એ જિલ્લા કક્ષાએ આની સ્ક્રુટિનિટી થશે અને એ સ્ક્રુટિનિટી થયા પછી એ રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે અને રાજ્ય કક્ષાએ તમામે તમામ વાંધા સૂચનો જે મળ્યા છે એ તમામ વાંધા સૂચનો ઉપર ફરીથી એક વખત બેસી અને યોગ્ય એ જંત્રી માટેનો નિર્ણય લેવાશે ને એના પછી એ અમલમાં આવશે.
આ બનાસકાંઠાની સૈદ્ધાંતિક મંજૂરી આપી એ પાડવાની વિભાજન છે, પછી ઓફિશિયલ નોટિફિકેશન હજી સુધી નથી થયું. અનેક વિરોધ જે છે, કાંકરેજ હોય કે અન્ય તાલુકા હોય, તેનો થઈ રહ્યો છે. શું સરકાર આ અંગે વિચારણા કરી રહી છે? કોઈ ફેર વિચારણા સરકાર?
સૈદ્ધાંતિક નિર્ણય થયા પછી, એટલે કે નવરચના એટલે નવનિર્માણ છે આ જિલ્લાનું, અને જ્યારે આ નવનિર્માણ થઈ રહ્યું હોય ત્યારે સ્વાભાવિક છે ક્યાંકથી નાના મોટા વિરોધ અથવા તો સૂચનો આવતા હોય તો સૂચનો પરત્વે આદરણીય મુખ્યમંત્રીશ્રી ચોક્કસ એ બધા જ્યારે પણ જે રજૂઆતો આવી છે સાંભળી પણ રહ્યા છે અને સૈદ્ધાંતિક સ્વીકાર થયા પછી એમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લગભગ જે કરવાનો છે એ વાતા સૂચનો મળ્યા પછી એ આદરણીય મુખ્યમંત્રીની કક્ષાએ એ નિર્ણય થશે.
એની સામે દિલીપ સંઘાણીએ અરવિંદ લાલાણી ઉપર એક કરોડનો દાવો વાળવાનું બી જાહેરમાં મંજૂર જાહેરમાં કીધું છે.
તમારા ભારતીય જનતા પાર્ટી
હવે આ તમામ બાબતોમાં જ્યારે પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય ત્યારે સરકાર બિલકુલ નિષ્પક્ષ અને તટસ્થ જાંચ કરી અને એના ઉપર પગલાં લેશે.
સાહેબ, ગઈકાલે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ એ
ઋષિકેશભાઈ, પણ આ આ ધારાસભ્ય આ ધારાસભ્ય એવા નથી કે વિપક્ષના ધારાસભ્ય હોય ને કોઈ પોલિટિકલ આક્ષેપ કર્યા.
અહીંયા પક્ષ વિપક્ષનો વિષય નથી. જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય અથવા તો કોઈને દેખાતો હોય અથવા તો કોઈને લાગ્યું હોય તો એવા સંજોગોમાં અમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને એમ કહ્યું નથી કે તમે કોઈ પણ ભ્રષ્ટાચાર તમને લાગતો હોય તો એની રજૂઆત ના કરો કે એ વાત તમે સમ બહાર ના લાવો. અહીંયા તો કોંગ્રેસ હોય કે વિપક્ષ હોય, ટ્રાન્સપરન્સી એટલે પારદર્શક રીતે ગુજરાત સરકારનું શાસન ચાલે અને તમામ યોજનાઓ, ચાહે ખેડૂતોની હોય, મહિલાઓ માટેની હોય કે કોઈ પણ પ્રકારની યોજના હોય, આ સરકાર કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની આવી ફરિયાદો આવે તેની તપાસ કરે જ છે.
આની તપાસ થશે જે આક્ષેપ કર્યા છે?
એ આક્ષેપ કર્યા છે એની ગ્રેવિટી જોયા પછી એ નિર્ણય લેવામાં આવશે. નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, આ તમામ બાબતોમાં રોસ્ટર, અનામતનો અમલ, આ બધી બાબતો રાજ્ય કક્ષાએ નિર્ણિત થતી હોય છે અને એ ચૂંટણી પંચ, અમે તો સીટો નક્કી કરીને આપીએ છીએ અને પછી એ કયા રોસ્ટરમાં ગોઠવવું, કયા ક્રમમાં ગોઠવવું એ નિર્ણય ચૂંટણી પંચ કરતો હોય છે. એટલે એ બાબતે એ રાજ્ય સરકારને ચૂંટણી પંચ એ બેને સત્તા છે. અને સાથે જ્યારે કલેક્ટર એટલે કે જિલ્લા કક્ષાએ ગ્રામ પંચાયતો ઓગણીસો ચોરાણુંથી પાવર આ રાજ્ય કક્ષા જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આપેલા છે. કલેક્ટર કક્ષાએ આ તમામે તમામ ગ્રામ પંચાયતોનું રોસ્ટર ચાર હજાર ને પાંચસો ઉપરની આ ગ્રામ પંચાયતો છે, એટલે સ્વાભાવિક ક્યાંક પ્રક્રિયા ધીમી પડી હોય, પરંતુ જે કામ પતી ગયું છે, જેની આખી યાદી બનાવવામાં અથવા તો જેની ચૂંટણી કરી શકાય એવી હોય એ તમામે તમામ નગરપાલિકાઓનું આપણે ચૂંટણી આપેલી છે. કે દસ જેટલા જિલ્લા પંચાયત દસ જેટલા ગામડાઓ નડિયાદ મહાનગરપાલિકામાં ભળી રહ્યા છે, જેના કારણોસર જિલ્લા પંચાયતની મતદાર મંડળોની હદમાં ફેરફાર થવાનો છે. એના કારણે આ હું આણંદ બોલ્યો, પરંતુ હકીકતમાં એ ખેડાની અંદર દસ જેટલા ગામો એ નડિયાદ મહાનગરપાલિકામાં ભળી રહેવાના કારણે આખી જે પુનઃરચના કરવાની થશે એના કારણે ખેડા અને બનાસકાંઠા બંને આપણે મુલતવી રાખ્યા છે.